Audio Jungle.
Ahmedabad શહેરમાં પીજીનો પણ રાફડો ફાટ્યો છે. રહેણાંક સોસાયટીમાં પીજી બંધ થવા જોઈએ તેના પડઘા રૂપે ગોતાના ગણેશ જીનેશિસમાં પણ પીજી માટે R P G are not allowed એના બોર્ડ જોવા મળ્યા હતા. ગુજરાતના સૌથી મોટા શહેર અમદાવાદમાં રાજ્યભરથી વિદ્યાર્થીઓ અને નોકરી કરતા લોકોની પહેલી પસંદ પેઇંગ ગેસ્ટમાં રહેવાની હોય છે, તો બીજી તરફ શહેરમાં પીજીનો પણ રાફડો ફાટ્યો છે. પાંચ હજારથી લઈ વીસ હજાર સુધી પીજી અમદાવાદમાં મળી જાય છે. આ સામાજિક વણ ઉકેલ્યાનો પ્રશ્ન ફરી ઊભો થયો છે, જ્યારે તાજેતરમાં બોપલના ટીઆરપી મોલમાં આગની ઘટના બાદ ત્યાં કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ચાલતા પીજી ખાલી કરાવવામાં આવ્યા હતા. આ સાથે જ થોડા દિવસ પહેલા બોડકદેવની નીલકંઠ સોસાયટીના રહીશોએ આરોપો લગાવ્યા હતા કે પીજીના કારણે ઘણા સામાજિક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને રહેણાંક સોસાયટીમાં પીજી બંધ થવા જોઈએ. તેના પડઘારૂપે ગોતાના ગણેશ જીનેશિસમાં પણ પીજી આર not એલાઉડના બોર્ડ જોવા મળ્યા હતા. ત્યારે હવે સોસાયટીવાળા કહે છે કે પીજી ન્યુસન્સના ઘર છે. છોકરા છોકરીઓ લેટ નાઇટ સુધી અવરજવર કરે છે, ફેમિલી સાથે બેસી પણ ન શકાય એવું યુવાઓનું વર્તન હોય છે. જ્યારે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતા યુવકે જણાવ્યું હતું કે આર્થિક કારણોસર પેઇંગ ગેસ્ટ બનવું એ અમારી મજબૂરી છે.
એવું છે કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ મેમ્બર એવું કહે છે કે ભાઈ, સોસાયટીમાં બેચલર્સ પીજી હોવા જ ના જોઈએ. એટલે એ લોકોની સલાહ સૂચને અને સૂચનોને ધ્યાનમાં રાખી અને અમે પીજી બેચલરોને રિમૂવ કરવા માટે ત્રણ મહિનાની એ લોકોને નોટિસ આપવા માટે અમે જઈ રહ્યા છે.
અમે ગણેશ જેનેસિસમાંથી આઠ વર્ષથી રહીએ છીએ. પીજીનો બહુ ત્રાસ છે, અમે રહી નહીં શકતા, બાકડા પણ ખાલી નહીં હોતા અમારા માટે. તો અમારે શું કરવું, શું નિર્ણય લેવો એ બધું બહુ જ પેરેસ ઉપર બધા પાર્ટીઓ કરે ને પીવે ને એવું બધું કરતા હતા. આ પીજી વાળાને બહાર નીકાળો એમ.
હવે અત્યારે જે કન્ડિશન થઈ રહી છે, અમે આ સોસાયટી આઠ વર્ષ થઈ ગયા. હવે અત્યાર સુધી સોસાયટી બિલ્ડર જોડે હતી, એટલે બિલ્ડર દ્વારા જે પણ હતું જે અમે હેન્ડઓવર લઈ લીધું. અત્યારે હવે ત્યાં સુધી કોઈ નિયમ હતા નહીં બેચલર્સ માટેના, જે પણ હતા કોઈ પણ આવતા હતા જતા હતા, કોઈ રેસ્ટ્રિક્શન હતું નહીં.
કોઈ નિયમ નતા બનાવ્યા.
પણ હવે જ્યારે હેન્ડઓવર લીધું છેલ્લા ત્રણ મહિનાથી, તો મેમ્બરોના પણ અમારા પર પ્રેશર આવ્યું કે ભાઈ આ બધું એક્ટિવિટી ઇલીગલી એક્ટિવિટી બંધ કરવામાં આવે. એટલે જેથી કરી નાઇન્ટી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ મેમ્બરો એવું કીધું કે ભાઈ આ પીજી તો અહીંયા સોસાયટીમાં હોવો જ ના જોઈએ.
અને આ પીજીવાળા અને બેચલરોથી એટલો બધો ત્રાસ છે કે એ લોકો રાતે ધાબા ઉપર મોડા સુધી પાર્ટીઓ કરે છે. પ્લસ અમારા ગાર્ડનમાં રાતે બે વાગે, અઢી વાગે તમે ગમે ત્યારે આવો તો બોડી બામણીના ખેતરની માફક લોકો બેસી રહ્યા હોય.
શા માટે બંધ કરાવ્યું છે?
સોસાયટીની અંદર પેઇંગ ગેસ્ટ રાખવાની કોઈ જોગવાઈ નથી, પેટા નિયમમાં કોઈ જોગવાઈ નથી. હવે પેઇંગ ગેસ્ટમાં જ્યારે સોસાયટીની પરવાનગી આપવાની કોઈ જોગવાઈ ના હોય તો સોસાયટી રાખી ન શકે અને રિસ્ટ્રિક્ટ કરતો ઠરાવ કરવો તો પણ કરી.